અમદાવાદ શહેરના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારત બંધની અસર જોવા મળી હતી. અમદાવાદ જિલ્લાના બાવળા, ધોળકા, સાણંદ તાલુકામાં વિવિધ સમાજના સંગઠનો બંધના એલાનમાં સામેલ થયા હતા. ધોળકામાં વેપારી એસોસિએશને બંધના એલાનને ટેકો આજે સજ્જડ બંધ પાડ્યો છે. તો ધોળકાના કલીકુંડ, પાર્શ્વનાથ વિસ્તારોની દુકાનો પણ બંધ જોવા મળી છે. તો સમગ્ર ભારતની વાત કરીએ કે બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું છે અને આ સાથે જ બંધના એલાનની પણ અસર થતી જોવા મળી રહી છે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારત બંધની અસર જોવા મળી. આજ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. જે પ્રમાણે વાત કરીએ કે ભારતમાં બંધની અસર થતી જોવા મળી રહી છે, અમદાવાદની વાત કરીએ કે બંધનું એલાન થવાના કારણે અનેક વિસ્તારોમાં, અનેક જિલ્લાઓમાં પણ હાલ તો દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે અને બંધના એલાનને સમર્થન આપવામાં આવી રહ્યું છે.
જે જણાવી દો તો સુપ્રીમ કોર્ટના જે અનામતના વર્ગીકરણના જે ચુકાદો આપવામાં આવ્યો છે, જેને લઈ આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ ગ્રામ્યના બાવળા, ધોળકા, સાયણ સહિતના તાલુકામાં પણ બંધ પાડવામાં આવ્યું છે અને અહીંયા દલિત સમાજના અલગ અલગ સંગઠનો દ્વારા બંધનું એલાન આપ્યું હતું અને આ બંધના એલાનને સંપૂર્ણ ટેકો મળ્યો છે. ત્યારે ધોળકામાં પણ વેપારી એસોસિએશન દ્વારા બંધને ટેકો આવ્યો. ત્યારે આપણે દ્રશ્યો જોઈશું કે જે અહીંયા બજારો છે તે બંધ હાલતમાં છે અને તે બંધના સમર્થનમાં છે અને તમામ જે દુકાનો છે અહીંયા બંધ હાલતમાં જોવા મળે છે. ત્યારે આપણે દ્રશ્યોમાં જોઈ શકીશું કે દલિત સમાજના જે અલગ અલગ સંગઠનના લોકો છે તે પણ અહીંયા જે ખુલ્લી દુકાનો હોય તેને બંધ કરવામાં મોટી સંખ્યામાં નીકળ્યા છે. ત્યારે અહીંયા આપણે એ દ્રશ્યો પણ જોશું કે મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા હાઈવે પર જે કલીકુંડ વિસ્તાર છે તે વિસ્તારમાં અહીંયા નીકળ્યા છે, દુકાનો બંધ કરાવવા માટે મોટી સંખ્યામાં નીકળ્યા છે. ત્યારે ધોળકાનો જો કલીકુંડ વિસ્તાર, પાર્શ્વનાથ વિસ્તાર અને બજારોમાં મોટી સંખ્યામાં દુકાનો જે છે બંધ છે અને વકીલોએ પણ અહીંયા પૂરેપૂરો બંધને સમર્થન આપી બંધ પાડ્યો છે. જી.
તમામ લોકોનું શું કહેવું છે આ અંગે? હાલ તો જે પ્રમાણે દુકાનો પણ બંધ કરવામાં આવી રહી છે અને આ બંધના એલાનને સમર્થન પણ મળી રહ્યું છે.
જે અહીંયા વેપારી એસોસિએશને જણાવ્યું હતું કે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે તેને અમે ટેકો આપીએ છીએ અને કોઈ બી સમાજ હોય, તેનો કોઈ બી સમસ્યા હોય, તેનો કોઈ પ્રશ્ન હોય તેને અમે દર વખતે અહીંયા ટેકો આપીએ છીએ અને બંધના એલાન આપીએ છીએ. જી.
કાળુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.